અષાઢ માસની કામિકા એકાદશીનું મહાત્મ્ય યુધિષ્ઠિએ પૂછ્યું ગોવિંદ વાસુદેવ આપને નમસ્કાર છે અષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે તેનું વર્ણન કરશો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા રાજન સાંભળો હું તમને એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું જેને પૂર્વકાળમાં બ્રહ્માજીએ નારદના પૂછવાથી કહ્યું હતું નારદજીએ પ્રશ્ન કર્યો ભગવાન કમલાસન હું આપના દ્વારા એ સાંભળવા માગું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી હોય છે તેનું શું નામ છે તેના દેવતા કોણ છે તેનાથી કયું પુણ્ય થાય છે પ્રભો આ બધું જણાવશો બ્રહ્માજીએ કહ્યું નારદ સાંભળો હું તમામ લોકોના કલ્યાણની ઈચ્છાથી તમારા પ્રશ્નનો ઉત્તર આપી રહ્યો છું અષાઢ માસમાં કૃષ્ણ પક્ષની એકાદશી હોય છે તેનું નામ કામિકા છે તેના સ્મરણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે એ દિવસે શ્રીધર હરિ વિષ્ણુ માધવ અને મધુસૂદન વગેરે નામોથી ભગવાનનું પૂજન કરવું જોઈએ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે તે ગંગા કાશી નૈમિસારણ્ય તથા પુષ્કર ક્ષેત્રમાં પણ સુલભ નથી સિંહ રાશિના બૃહસ્પતિ હોવાથી તથા વ્યતિપાત અને દંડયોગમાં ગોદાવરી સ્નાનથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે જ ફળ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી પણ મળે છે જે સમુદ્ર અને વન સહિત પૂરી પૃથ્વીનું દાન કરે છે તથા જે કામિકા એકાદશીનું વ્રત કરે છે તે બંને સમાન ફળના ભાગીદાર માનવામાં આવ્યા છે જે વીયેલી ગાયને અન્યોને સામગ્રીઓ સહિત દાન કરે છે તે મનુષ્યને જે ફળની પ્રાપ્તિ થાય છે તે જ કામિકાનું વ્રત કરનારને મળે છે જે નરશ્રેષ્ઠ અષાઢ માસમાં ભગવાન શ્રીધરનું પૂજન કરે છે તેના દ્વારા કંદર્વો અને નાગો સહિત તમામ દેવતાઓની પૂજા થઈ જાય છે તેથી પાપ પીરો મનુષ્ય યથાશક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકાના દિવસે શ્રીહરિનું પૂજન કરવું જોઈએ જે પાપરૂપી કીચડથી ભરેલા સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે તેમનો ઉદ્ધાર કરવાને માટે કામિકાનું વ્રત સૌથી ઉત્તમ છે અધ્યાત્મવિદ્યાપરાયણ પુરુષોને જે ફળની પ્રાપ્તિ થાય છે તેના કરતાં ઘણું વધારે ફળ કામિકા વ્રતનો સેવન કરનારાઓને મળે છે કામિકાનો વ્રત કરનારો મનુષ્ય રાત્રે જાગરણ કરીને ન તો કદી ભયંકર યમરાજનું દર્શન કરે છે અને ન કદી દુર્ગતિમાંય પડે છે લાલમણી મોતી વૈદુર્ય અને પરવાળા વગેરેથી પૂજિત થઈને પણ ભગવાન વિષ્ણુ એવા સંતુષ્ટ નથી થતા જેવા તુલસીદલથી પૂજિત થવાથી થાય છે જેણે તુલસીની મંજરીઓથી શ્રી કેશવનું પૂજન કરી લીધું છે તેના જન્મભરના પાપ નિશ્ચય જ નાશ પામી જાય છે જે દર્શન કરવાથી પૂરા પાપ સમુદાયનો નાશ કરી દે છે સ્પર્શ કરવાથી શરીરને પવિત્ર બનાવે છે પ્રણામ કરવાથી રોગોનું નિવારણ કરે છે જળ સિંચવાથી યમરાજને પણ ભય માળે છે આરોપિત કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની પાસે લઈ જાય છે અને ભગવાનના ચરણોમાં ચડાવવાથી મોક્ષરૂપી ફળ પ્રદાન કરે છે એવી તુલસીદેવીને નમસ્કાર છે જે મનુષ્ય એકાદશીએ રાત દિવસ દીપદાન કરે છે તેના પુણ્યની સંખ્યા ચિત્રગુપ્ત પણ નથી જાણતા એકાદશીના દિવસે ભગવાન શ્રીકૃષ્ણની સન્મુખ જેનો દીવો બળે છે તેના પિતૃ સ્વર્ગલોકમાં સ્થિત થઈ અમૃતપાનથી તૃપ્ત થાય છે ઘી અથવા તલના તેલથી ભગવાનની સામે દીપક સળગાવીને મનુષ્ય દેહ ત્યાગ પછી કરોડો દીપકોથી પૂજિત થઈ સ્વર્ગલોકમાં જાય છે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે યુધિષ્ઠિર આ તમારી સામે મેં કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું છે કામિકા સર્વ પાપોને હરનારી છે તેથી માનવોએ આનો વ્રત જરૂર કરવો જોઈએ આ સ્વર્ગ લોક તથા મહાન પુણ્ય પણ પ્રદાન કરનારી છે જે મનુષ્ય શ્રદ્ધાની સાથે આનો મહાત્મ્યય સાંભળે છે તે બધા પાપોથી મુક્ત બની લોકમાં જાય છે આમ આષાઢ માસની કામિકા એકાદશીનો મહાત્મય પૂર્ણ થયું